Good evening. Praise the Lord. Hallelujah. સાંજની સલામ, ઈસ્ટરની સાંજની સલામ અને હેપી ઈસ્ટર. હજી પણ આપણી પાસે આજના પર્વનો આનંદ કરવાનો સમય પ્રભુએ આપણને પૂરો પાડ્યો છે. Hallelujah, praise the lord. આપણે બધાને ઈસ્ટરની સલામી પાઠવી શકીએ છીએ અને આપણે જીવતાઓની ભૂમિ પર છે. આપણને આ સુંદર તક મળી છે અને સાંજની વેળા પણ જોઈ છે. સવારની વેળા જોઈ, બપોરની વેળા જોઈ અને હવે સાંજની વેળા પણ તમે અને હું જોઈ શક્યા છે. Hallelujah, praise the lord. અઠવાડિયાના પહેલા દિવસે બાઇબલ પ્રમાણે એ સમયની અંદર સ્ત્રીઓ જાય છે નહીં, બોળ ને અગર ને બધું લઈને પ્રભુના શરીરને લગાવવાના માટે. અને આપણે પણ આજે આપણા કેલેન્ડર પ્રમાણે ઈસ્ટરનો આનંદ આપણે માણ્યો છે. પ્રભુ ઉઠ્યા છે. વહેલી સવારમાં સ્ત્રીઓ ગઈ, જેમને ગળમઠલ હતું કે આપણા માટે એ ગોળ પથ્થર જે મૂકવામાં આવ્યો છે એ કોણ હટાવશે? પણ પથ્થર તો હટેલો હતો. હાલેલુયા. તેમનું કન્ફ્યુઝન, તેમની બીક, તેમની ચિંતા પહેલાથી જ દૂર કરવામાં આવી હતી. હાલેલુયા. અને આજે સાંજે પણ આપણે પ્રભુની આગળ ઈસ્ટરના પર્વમાં નિમિત્તે અથવા ઈસ્ટરની સાંજે આપણે પ્રભુની આગળ નમેલા છે. એ પ્રથમ ઈસ્ટર હતી, First Easter, resurrection day. Hallelujah. પુનરુત્થાનનો દિવસ. ત્યારે કોઈ આનંદ ઉલ્લાસ નહોતો. બધા બીતા હતા, ગભરાતા હતા, કેમ કે સિપાહીઓને બહુ પૈસા આપીને કહેવડાવવામાં આવ્યું હતું કે તેઓ ઊંઘતા હતા, એટલામાં તેમના શિષ્ય આવીને તેમનું શબ ચોરી ગયા. એટલે યહૂદીઓમાં આજ સુધી વાત ખબર છે કે પ્રભુ ઈસુ મરેલા જ છે અને તેમના શિષ્યો તેમના શબને ત્યાંથી લઈ ગયા હતા. પણ તમે અને હું તો જાણીએ છે, તમારી અને મારી આંખો પર કોઈ એવો પટ્ટો બાંધવામાં આવ્યો નથી. આપણે અનુભવ્યું છે, આપણે જાણીએ છીએ. આપણે આપણા ઘણા પ્રશ્નોમાં આપણે પર્સનલી અંગત રીતે અનુભવ કર્યો છે કે પ્રભુ છે. આપણે જેઓ આજે સાંજે પ્રભુની આગળ નમ્યા છે, આપણે જાણીએ છીએ કે પ્રભુ છે, હયાત છે અને તેનો અનુભવ આપણે કરેલો છે, ભલે આપણે જોયા નથી. પ્રથમ ઈસ્ટરે જે મોટી બાબત હતી કે ત્યાં એ સમયમાં કોઈ આનંદ ઉત્સવ પર્વ નહોતું, પણ પ્રભુ ઈસુ તેમને મળે છે, દર્શન આપે છે. હાલેલુયા. તેમની આગળ પ્રગટ થાય છે. અને બહુ સરસ વાત કે પ્રભુ ઈસુને એક એવું શરીર મળે છે, પિતા જેમને ત્રીજા દિવસે ઉઠાડે છે. જેમ કહેવામાં આવ્યું એ પ્રમાણે જ્યારે તેઓ ઉઠે છે ત્યારે એમની પાસે કેવું શરીર હતું કે બંધ દરવાજા હોવા છતાં તેઓ અંદર આવે છે, માંસ બતાવે છે, રોટલી ખાય છે, ટુકડો માછલીનો ખાય છે, સાબિતી આપે છે કે તેઓ જીવતા છે, મનુષ્ય છે. પણ હવે કેવા છે? મૃત્યુમાંથી ઊભા થયેલા છે અને નવું શરીર છે. Hallelujah, praise the Lord. અભ્યાસકારીઓ, જ્ઞાનીઓ, સંશોધન કરનાર લોકો એવું કહે છે કે પ્રભુ અધસ્થાનમાં ઉતર્યા હતા અને જે તેમની અગાઉ મરી ગયા હતા તેમને પણ તેમણે સુવાર્તા આપી હતી. અને 40-40 દિવસ સુધી તેઓ પૃથ્વી પર રહ્યા અને શિષ્યોને સ્થિર કર્યા. ગભરાયેલા શિષ્યો જેમને મૂકીને જતા રહ્યા હતા, ભાગી ગયા હતા, એક રૂમમાં બંધ થઈ ગયા હતા યહૂદીઓના ભયના લીધે, બીકના લીધે. અને શિષ્યો મજબૂત બન્યા અને પિતરે તો મોઢે કહી દીધું, તમે મારા પ્રભુને મારી નાખ્યા. કે જે એને ત્રણ ત્રણ વાર પૂછવામાં આવ્યું કે શું તું એમની સાથે છે, તેમને ઓળખે છે? અને એ તેમનો નકાર કરે છે.
અને આજે 2025 વર્ષ પછી આપણે લોકો અત્યારે આ પર્વનો આનંદ મનાવી રહ્યા છે. એ સમયમાં એ લોકો સાથે પ્રભુ ઈસુ હતા 40 ડેઝ સુધી, અને આજે પણ તેઓ આપણી સાથે છે, કેમ કે તેમણે કહ્યું છે, આ માસમાં આપણી પાસે વચન છે તેમનું, માથ્થી 28:20, કે જગતના અંત સુધી હું તમારી સાથે છું. હાલેલુયા. કેટલી ગજબની બાબત છે. જ્યારે આ વચન મળ્યું ત્યારે આજના દિવસને મારા મનમાં ક્યારેય યાદ રાખ્યો ન હતો, પણ ખરેખર પ્રભુ જે વચન આપે છે દરેક માસને માટે એ અજાયબ છે. એ મને આશીર્વાદ આપે છે, સાંભળનારને આશીર્વાદ આપે છે અને વિશ્વાસ કરનારને આશીર્વાદ આપે છે. ચોક્કસ આપણી વ્યવસ્થા છે. પ્રભુના વચનો તો આપણે મરીશું ત્યાં સુધી અને પૃથ્વીનો ખલાસ ના થાય ત્યાં સુધી આશીર્વાદ આપનારા વચન છે. હાલેલુયા. Praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ. રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુ, તેમની સ્તુતિ થાવ, તેમની આરાધના થાવ. વાલા મિત્રો, આપણને જે આજે સાંજ મળી છે અને એ વખતની જે સાંજ હતી, ઘણો બધો બદલાવ છે. એ લોકો ભય, બીક, હતાશા, નિરાશા, દુઃખ અને ચિંતાઓમાં હતા, પણ આજે આપણે આનંદ ઉલ્લાસમાં છે. આપણે ગયું છે ગીત, ગાઓ ગાઓ જય ગીત ગાઓ, મોટેથી તાળી પાડી ગાઓ, ઈસુ ઉઠ્યો મૃત્યુ જીતી, હાલેલુયા, આનંદ પ્રગટાવો. Hallelujah. Praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ. આજે પણ એ જ પ્રભુ છે જેમણે આપણને કહ્યું છે, મારા પર વિશ્વાસ કરનારા મારા કરતા પણ મોટા મોટા કામો કરશે. અને જોયું છે, અનુભવ્યું છે, બીજાઓના જીવનમાં નહીં, પોતાના જીવનમાં. હાલેલુયા. અને આજે પણ જેમ બોલું છું અને તમે પણ જેમ બોલો છો એમ થયા વગર રહેતો નથી. Hallelujah. Praise the Lord. કેમ કે લખેલું છે. હાલેલુયા. વિશ્વાસ કરનારને માટે બધું શક્ય છે.
હાલેલુયા. જો તું વિશ્વાસ કરશે, એટલે આજે જો તમે એનો વિશ્વાસ કરીશો, પહાડને કહીશો એની ખસી જા ને ખસી જશે. આપણો પ્રભુ જબરા પાણીમાંથી રસ્તો કરનારા ઈશ્વર છે વાલા મિત્રો. અવાવરું જગાઓમાં ખોરાક પૂરો કરનાર, ખોરાક પૂરો પાડનાર ઈશ્વર છે વાલા મિત્રો. 38 38 વર્ષના માદાને સાજો કરનાર અને લાજરસને, 4 દિવસના મરેલા લાજરસને જીવતો કરનાર ઈશ્વર આપણી સાથે છે. હાલેલુયા. લોહીવાળી સ્ત્રીને કહ્યું, જા, તારા વિશ્વાસ તને બચાવી છે. એ જ પ્રભુ આપણી સાથે છે. અને આજે આપણા વિશ્વાસ પ્રમાણે, આપણા ભરોસો પ્રમાણે, આપણા વિશ્વાસ પ્રમાણે તેઓ આપણને સહાય કરે છે, મદદ કરે છે, હિંમત આપે છે અને બળ આપે છે. હાલેલુયા. હું તમને કહું છું, વિશ્વાસ કરજો, ભલું જ થશે. જ્યારે હું આ રેકોર્ડ કરી રહ્યો છું એના આગલા 4-5 દિવસથી પરિસ્થિતિઓ મારી નબળી છે, પણ મેં કહ્યું કે ના, પ્રભુ છે ને, પ્રભુ બધું સારું કરશે. કંઈ પણ અમંગળ મારા પર જીત મેળવશે નહીં, કંઈ પણ મારી વિરુદ્ધની ચાલો જીત પામશે નહીં, કેમ કે લખેલું છે, તો બીસ નહીં, હું તારી સાથે છું, તને છોડાવનાર, તને બચાવનાર હું તારી સાથે છું. યશાયા 54:17માં કહે છે, તારી વિરુદ્ધની કોઈ પણ યોજનાઓ સાર્થક થશે નહીં. હાલેલુયા. અને જુઓ, હું તમારી આગળ સાંજનો વિડીયો રેકોર્ડ કરી રહ્યો છું કે જ્યારે આ સવારના 9:20નો ટાઈમ છે. હાલેલુયા. તમે સાંભળશો ત્યારે, સાંજે સાંભળશો ત્યારે પણ પ્રભુ તેમનું કાર્ય કરનાર છે. હાલેલુયા. વિશ્વાસ કરીએ, વિશ્વાસ રાખીએ અને વિશ્વાસમાં આગળ વધીએ. ફરીને એકવાર આ ઈસ્ટરે પ્રભુ તમને પુષ્કળ આશીર્વાદ આપો અને તમારા હૃદયની સર્વ ઈચ્છા પૂરી કરો. હા, તમે શોકી છો, દુઃખી છો, તમારા ઘરમાં મરણે પ્રવેશ કરેલો છે, પ્રભુ તમને સ્વર્ગીય દિલાસાથી ભરપૂર કરો. આવનાની પ્રાર્થના સાથે આજના દિવસમાં આગળના કલાકોમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. હા, પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજા, તમારા ચરણોમાં નમી જઈએ છીએ.
જેઓ તમને મળવા માટે આવ્યા છે પ્રભુ, તમારા બાળકો છે, ઈસ્ટરનો આનંદ સાથે તમારી આગળ નમેલા છે. ભલે તેઓ પોતે દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે, પણ અત્યારે પ્રભુ તમારું તેઓ ભજન કરવા માટે નમી ગયા છે અને જે તે પરિસ્થિતિમાં છે, પણ તમને આગળ રાખ્યા છે, પ્રથમ સ્થાન આપ્યું છે તેમણે. પ્રભુ, આ સર્વ પર તમારી મોટી દયા, કૃપા, કરુણા હમણાં જ થવા, તેમની આંખમાં આંસુને પ્રભુ તમે આનંદમાં બદલી નાખો. તેમની ચિંતાઓ, તેમનું દુઃખ તમે દૂર કરો, તેમનું રક્ષણ કરો પ્રભુ પિતા. અને જે વાના હમણાં તેમને જરૂર છે, જે તેમના માટે અશક્ય છે પ્રભુ, તમે તેને શક્યતામાં બદલી નાખો એવી અમે તમને અરજ કરીએ છીએ. હા પ્રભુ, થવાનું જ છે, થશે જ, લખવામાં આવ્યું છે. અમે વચનો પર ભરોસો કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ અને અમે કહીએ છીએ તમે બધું જ કર્યું છે, માટે અમે તમારો આભાર માનીએ છીએ. Thank you પ્રભુ, તમારા એક એક બાળકોના જીવનમાં કાર્ય કરવાના માટે, તેમના હૃદયની ઈચ્છાઓ પૂરી કરવાના માટે, તેમની વિરુદ્ધની બાબતોને તમે નાશ કરવાના માટે પ્રભુ પિતા, તમે એમને સુરક્ષિત રાખ્યા છે તેના માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ, આભાર માનીએ છીએ અને આભાર માનીએ છીએ. તમે તેમને દિલાસો આપ્યો છે માટે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. અમારી જેમ બધા તમને ઓળખે, પ્રાર્થના કરે, એના માટેના સગળા રસ્તા ખુલ્લા કરજો. દરેકની સેવાઓને આશીર્વાદિત કરજો પ્રભુ, અને દરેકની સેવા દ્વારા તમે મહિમા પામજો. ઓડિયો વિડીયોની સેવાઓ અમારી પ્રભુ, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની અમારી સેવાઓ, બુધવાર અને શુક્રવારની સંગતોની સેવાઓ પ્રભુ પિતા, અને પ્રભુ રેકોર્ડિંગની સેવાઓ અને પ્રભુ પિતા મુલાકાતની સેવાઓ, બધાના દ્વારા પ્રભુ તમે મહિમા પામો અને પહેલાં કરતાં પણ વધારે મોટા કામો હવે આ ઈસ્ટર પછી અમે કરી શકીએ પ્રભુ પિતા. હા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હજી વધારે અમને બધાને સામર્થ્ય આપો. હજી અમે બોલતા હોઈએ પહેલાં પ્રભુ બીજાના જીવનમાં કામ શરૂ થાય, માદાઓ સાજા થાય પ્રભુ. પ્રભુ તેમના પ્રશ્નો દૂર થાય, તેમની ચિંતાઓ દૂર થાય પ્રભુ, પરીક્ષાઓમાં પાસ થાય પ્રભુ, જોબ મળે પ્રભુ, નાણાંનો, લોનનો, મકાનનો, વાહનનો પ્રભુ પિતા આશીર્વાદ મળે પ્રભુ, વિદેશ જવાના બંધ દરવાજા ખુલ્લા થઈ જાય પ્રભુ પિતા, પરિવાર સાથે, કુટુંબ સાથે ભણવાના માટે, ફરવાના માટે પ્રભુ પિતા, અને જોબ કરવાના માટે અને હંમેશા માટે રહેવાના માટે તમામ રસ્તાઓ પ્રભુ તેમના જીવનમાં ખુલ્લા થઈ જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, તેમની વિરુદ્ધના તમામ કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોમતો પ્રભુ પિતા, ખોટા આરોપો પ્રભુ, આક્ષેપો, એફઆઈઆરને તમે ખાલી જ કરજો રાજા પ્રભુ, એવી પ્રાર્થના કરે. તમામ પ્રકારના લડાઈ ઝઘડા પ્રભુ તમે દૂર કરજો. બાળક ધનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, અને પ્રભુ જે તે તેમના હૃદયની ઈચ્છાઓ પૂરી થાય એવું તમે થવા દેજો પ્રભુ. અમે પણ તમારી આગળ જે ત્રણ બાબતો મૂકી છે પ્રભુ, એને પૂરી કરજો અને પૂરી કરી છે માટે આભાર માનીએ છીએ. ભલે અમારા માટે અશક્ય છે, પણ તમે અશક્યને શક્યતામાં બદલી નાખનાર ઈશ્વર છે એવો ભરોસો કરી છે અને તમારો આભાર પણ માનીએ છીએ. તમે આપી દીધો છે એવો અમે વિશ્વાસ રાખીએ છીએ પ્રભુ. હા પ્રભુ, સાંજના સમયે દુઃખી લોકોની સાથે રહેજો પ્રભુ, વિધવા બહેનો, વિધરો, અનાથોની સાથે રહેજો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ તમે સાથે રહેજો. દિવસની જેમ હવે આગળના સમયમાં અમારી સાથે રહો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો. દરેકને પ્રભુ મુસાફરીમાંથી સલામત તમે ઘરે લાવજો, તેમની જોઈતી અરજો તમે પૂરી પાડજો પ્રભુ પિતા. જે કંઈ ભૂલો થઈ હોય પ્રભુ, એને માફ કરજો અને દરેક સેવક સેવિકાની સેવાઓને તમે સફળ કરજો, આશીર્વાદિત કરજો. દરેક જીભ કબૂલ કરો તમે દેવના દીકરા છો એવું થવા દેવું માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.